રાજકોટ મેડિકલ બાદ હવે વ્યવસાયને લઈ પણ સૌરાષ્ટ્રનું હબ બન્યું છે. ફક્ત સૌરાષ્ટ્ર જ નહીં, સમગ્ર દેશમાંથી લોકો રાજકોટમાં વ્યવસાય કરવા અને રોજગારી મેળવવા માટે આવી રહ્યા છે. ત્યારે વિવિધ ઉદ્યોગોને વ્યવસાયને જોડીને રાખતી BNI organisation દ્વારા રાજકોટમાં 3 દિવસના બિઝનેસ એક્સપોનું આયોજન કર્યું છે. શહેરના નાના મવા સર્કલ ખાતે તારીખ 15, 16 અને 17 એમ 3 દિવસ માટે BNI business expo યોજાયો છે, જેમાં જુદા જુદા વ્યવસાયના 70 જેટલા સ્ટોલ લગાવવામાં આવ્યા છે. રાજકોટ અને સમગ્ર સૌરાષ્ટ્રના વેપારીઓને બિઝનેસ મળી રહે તે માટેથી આ ખાસ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ડોક્ટર, ઇલેક્ટ્રિક સ્ટોર, હોટલ ઉદ્યોગ સહિતના વિવિધ વ્યવસાયના સ્ટોલ લગાવવામાં આવ્યા છે.
રાજકોટની અંદર BNI કોઈ પણ કાર્યક્રમ કરે છે અથવા તો ઇવેન્ટ કરે છે, એની પાછળનો પર્પઝ એક જ હોય છે કે અમારા જે પણ મેમ્બર છે, જે અમારી સાથે જોડાયેલા છે, એ ચાહે કોઈ પણ કેટેગરીમાં છે, કે કોઈ બિલ્ડર છે, કોઈ ડૉક્ટર છે, કોઈને શોરૂમ છે, એ દરેકે દરેકને એક એવું પ્લેટફોર્મ મળે કે જ્યાં એમની સ્કિલ એનું બ્રિંગિંગ સારું થાય, એને સારામાં સારા ઓપોર્ચ્યુનિટી મળે, લોકો સાથે કનેક્ટ થાય, એનો બિઝનેસ વધે. આવી અમારી હંમેશા ભાવના રહી છે. એના માટેના આવા અવારનવાર અમે કાર્યક્રમો કરતા રહીએ છીએ. હાલમાં જે આપણે એક્સપો જોઈ રહ્યા છો એમાં 70થી વધારે સ્ટોલ સાથે અમારા મેમ્બર્સ અત્યારે પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને આપ જોઈ રહ્યા છો કે આનો માહોલ એકદમ વાઇબ્રન્ટ માહોલ છે. રાજકોટના નામાંકિત લોકો બધા અત્યારે ઉપસ્થિત છે અને ખૂબ સારું ક્રાઉડ આ 3 દિવસમાં અમે અહીંયા જોશો.
સાહેબ, અમારું આ BNI business network ઇન્ટરનેશનલના જે મેમ્બરો છે, સદસ્યો છે રાજકોટ રિજનના, એનું આ બીજી વખત, સતત બીજી વખત આયોજન છે અને અહીંયા 65થી વધારે સ્ટોલ છે. મારો સ્ટોલ પણ છે. મારું બેઝિકલી કામ છે, મેઇન કામ છે પ્રોજેક્ટ ફાઇનાન્સ અને સબસિડીનું છે. કોઈપણ પ્રકારના નવા પ્રોજેક્ટ આવતા હોય, અલગ અલગ 14 સેક્ટરમાં હું કામ કરું છું. એ મેન્યુફેક્ચરિંગ સેક્ટર હોય, મેન્યુફેક્ચરિંગની અંદર પણ વિવિધ મેન્યુફેક્ચરિંગ હોય, પ્લાસ્ટિક મેન્યુફેક્ચરિંગ હોય, ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગ હોય કે મશીનરી મેન્યુફેક્ચરિંગ હોય, ઓટોમોબાઈલ પાર્ટ્સ હોય, કોઈ પણ. એવી જ રીતે ટુરિઝમ સેક્ટર હોય, ટુરિઝમની અંદર hotel, resort, amusement park, theme park, water park હોય, હોસ્પિટલ બનાવતો હેલ્થ કેર હોય તો હોસ્પિટલ, ડાયગ્નોસ્ટિક સેન્ટર, કોઈપણ જાતના હેલ્થ કેર સેન્ટર તમે બનાવો છો, લેબોરેટરી બનાવો છો, કાંઈ પણ બનાવો છો, તો આના ઉપર ગવર્મેન્ટ છે એ અલગ અલગ પ્રકારની સબસિડી આપતી હોય છે. ગુજરાત સરકાર પણ સબસિડી આપતી હોય છે અને ભારત સરકાર પણ સબસિડી આપતી હોય છે. મોટાભાગે શું થતું હોય છે કે એન્ટરપ્રિન્યોરને ખબર નથી હોતી કે હું આ મારો બિઝનેસ સ્ટાર્ટ કરવા જઈ રહ્યો છું અથવા તો જે મારો એક્ઝિસ્ટિંગ બિઝનેસ છે એમાં હું એક્સપાન્શન કરું તો મને આમાં કેટલી સબસિડી મળે ને કેવી રીતે મળે, સાથે સાથે એને બેંક કેટલી લોન આપશે. તો આ પ્લાનિંગ અમે કરી દેતા હોઈએ છીએ અને એમાં એમને સબસિડી અપાવી દેતા હોઈએ છીએ. એક્સપોના કારણે મને ફાયદો એ થાય છે કે રાજકોટના ઘણા બધા એસોસિએશનના સભ્યો અને મેમ્બરો અહીંયા આવતા હોય છે અમારા ઇન્વિટેશનને લઈને, અને એ અમારા સ્ટોલ ઉપર મુલાકાત લઈ અને મને એક્સપોઝર મળતું હોય છે. સાથે સાથે HNI પણ ઘણા બધા આવતા હોય છે. બિલ્ડર એસોસિએશનમાંથી આજે જ ગોપીભાઈ અને મુકેશભાઈ શેઠને એ લોકો આવ્યા હતા, તો એ લોકોને આઈડિયા આવે કે આવા કોઈ કન્સલ્ટન્ટ રાજકોટમાં છે કે જે આ ટાઈપના સબસિડીના કામ કરે છે.
ભારત સરકારની જે અત્યારે ઇથેનોલ બ્લેન્ડિંગ પ્રોગ્રામ 2025 ચાલે છે, એના અંતર્ગત ગુજરાતમાં 28 ઇથેનોલના પ્રોજેક્ટ આવે છે. એમાંના એક પ્રોજેક્ટની સબસિડી પણ મેં સેન્કશન કરાવેલી છે. તો એ મારા માટે પણ અચીવમેન્ટ છે અને ગુજરાત માટે પણ એક અચીવમેન્ટ છે કે ભાઈ, આવડા મોટા સરસ મજાના પ્રોજેક્ટ આવી રહ્યા છે અને આની અંદર આવું કામ થઈ રહ્યું છે. રિસોર્ટની ને હોટલની, ટુરિઝમની વાત કરીએ તો સૌરાષ્ટ્રના મેક્સિમમ રિસોર્ટનું કામ મેં કરેલું છે. આરામનેસ રિસોર્ટ છે, સાસણની અંદર ગુજરાતનો સૌથી મોંઘો રિસોર્ટ છે, તો એમનું પણ સબસિડીનું અને બીજું કામ મેં કરેલું છે. તો એવી રીતે ઘણા બધા મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, એમના પણ કામ કરેલા છે. તો આવી રીતે વિવિધ સેક્ટરની અંદર જે સબસિડીઓ મળતી હોય છે એનો આપણો સ્ટોલ છે, એની માહિતી અહીંયા અમે આપીએ છીએ. અને હું આપના માધ્યમથી પણ વેપારીઓને અને ઉદ્યોગકારોને વિનંતી કરીશ કે હજી અમારો આ એક્સપો છે 15, 16 અને 17, 3 દિવસનો છે. આવતીકાલે રવિવારે સાંજ સુધી 9 વાગ્યા સુધી અમે અહીંયા બેઠા છીએ. તમને તમારા બિઝનેસની અંદર કેટલી સબસિડી મળે છે અને કેવી રીતે સબસિડી મળે છે અને કે ક્યારે મળે છે એ બધું સમજવું હોય તો તમે અમારા સ્ટોલની મુલાકાત લો અને તમે સમજી શકો છો.
આજે છે ને રાજકોટની અંદર હું BNI member છું અને રાજકોટની અંદર આજે છે ને બિગેસ્ટ આ એક્સપો BNI expo કરી રહ્યું છે. તો એની અંદર અમે આજે ગ્લોબલ પબ્લિસિટી સિલ્વર સ્પોન્સર તરીકે મારો આજે આમાં સ્ટોલ છે. બીએનઆઈની અંદર હું લાસ્ટ વન યર્સથી હું પોતે એક મેમ્બર છું અને આજે મને એક્સપોમાં મને આજે ભાગ લેવાનો મને મોકો મળ્યો છે. તો આજે બીજો દિવસ છે, તો મને ઘણો બધો મને બેનિફિટ છે. ઘણા બધા કસ્ટમર આવે છે અને મને બહુ સારી એવી ઇન્ક્વાયરી મને જનરેટ થઈ છે આજે.